સુરતમાં માતા પિતા માટે એક ચેતવણીનો કિસ્સો સામે આવ્યો છે. શહેરના ઉધના વિસ્તારમાં 2 વર્ષીય દીકરો રડતો હોવાથી પિતાએ 5 રૂપિયાનો સિક્કો રમવા આપ્યો. બાળક રમત રમતા આ 5 રૂપિયાનો સિક્કો ગળી ગયો. જોકે ઓપરેશન બાદ આ સિક્કો કઢાતા પરિવારે હાશકારો અનુભવ્યો.
મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ ઉધના બીઆરસી વિસ્તારમાં આવેલા પ્રભુનગરમાં સદ્દામ ઇસફભાઈ હુસેન પત્ની અને પુત્ર અલ્કેશ સાથે રહે છે. 9 વાગ્યાની આસપાસ સદ્દામ નોકરી પર જતો હોય એ દરમિયાન અલ્કેશ રડતો હોય અને સદામે અલ્કેશને ચૂપ કરવા માટે 5 રૂપિયાનો સિક્કો રમવા આપ્યો હતો. જોકે અલ્કેશે રમત રમતમાં 5 રૂપિયાનો સિક્કો ગળી ગયો. બાદમાં એને શ્વાસ લેવામાં તકલીફ શરૂ થઈ ગઈ. નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયો. જોકે અલ્કેશના પિતા સદ્દામે જણાવ્યું કે રમઝાન માસ ચાલતો હોય, માતા વહેલી સવારે ઉઠી હતી અને ઘરકામ કરી સૂઈ ગઈ હતી. નોકરી પર જતી વખતે અલ્કેશ રડતો હોય, જેથી તેને 5 રૂપિયાનો સિક્કો રમવા માટે આપ્યો, પરંતુ અચાનક તેને શ્વાસ લેવામાં તકલીફ પડી. માતાને જાણ કર્યા બાદ અમે હોસ્પિટલ સારવાર માટે લાવ્યા હતા, જ્યાં તપાસ કરતા શ્વાસ નળીમાં 5 રૂપિયાનો સિક્કો ફસાઈ ગયા હોવાનું જાણવા મળ્યું હતું. જોકે તેનું ઓપરેશન કરી આ સિક્કો કાઢી નાખી બાદ પરિવારે રાહતનો શ્વાસ લીધો હતો. Bureau report, Channel Eye Witness, Surat.